કાકા, ઉઠો, શું કરો છો?
બોલ બોલ. કેટલા વાગે?
1:30 વાગે.
અલ્યા, 1:30 વાગે ના કહેવાય, 1:30 વાગે કહેવાય.
શેમ એમ ના કહેવાય કાકા? 12:30 વાગે છે, 3:30 વાગે છે, તો શેમ 1:30 ના વાગે?
આ તાર કીધી સાચી વાત છે, બુઆ મળે ચોખવટ કરાવીશ પડે.
હેડો તન કાકા, ભુવન બોલાઈએ.
હા, પેલા ફૂમતાજી છે ને બુઆજી, અન બોલાવીએ આપણે.
હેડો તન.
હા, હેડો તાર. હેલો.
હલો.
હા, બોલો ફૂમતાજી.
બોલો, હું કોમ કર્યું?
આપણે જોવાનું હતું, આવો તમે.
એ આવું છું. હારું, મારે આમ તો ભુવા પાણી કરવા હારું મુંબઈ જવાનું હતું. આવું છે હેડો તોય.
હા, આવો આવો.
એ હા.
આપણે ફૂમતાજી આવશું બુઆજી, આપણે પાઠની તૈયારી કરીએ.
હારું. હેડો કાકા, ભુવાજી આવશે એટલે પાઠની તૈયારી કરીએ.
તું અમે પેલું એકાટ.
લો કાકા.
બાય. કા અગરબત્તી લેને તો જા.
લો કાકા.
હા, બે જા. હા, બુઆજીને કેટલા આયા ઈ?
ફોન કરો.
હા, કરીએ.
હારું, આવી તો ગયા, કોમ શું કર્યું છે? હા?
આવો ભુવાજી.
આવો.
જય મુગીમાં.
જય મોગીમાં.
જય મુગીમાં.
બોલો, હું કોમ હતું?
આ મારો છોકરો એમ કહે છે કે 12:30 વાગે અને 3:30 વાગે, હરા એક સમ ના વાગે, એ જોવાનું છે આપણે.
હારું, હું એક કન્ફ્યુઝનમાં થઈ ગયો છું યાર. કેટલા વાગે? એટલે આ હળો એક જ થાય છે. હળો એક ના કહેવાય, એને 1:30 વાગે ઈમ કહેવાય, 2:30 ને 2:30 વાગ્યા ઈમ કહેવાય. આપણે તોય જોઈ લઈએ, તમારા મનમાં એમ કાઢી લઈએ એવું કહું છું.
હા હા, આપણે એમની ના જોવાય, મોગીમાં બોલાવો.
એટલે યાર, મુગીમાં બોલાવવાનું શું જરૂર છે? તમારા મનની ઈચ્છા પૂરી કરી મુગીમાને બોલાવી.
બોલાવો.
જો આ બેન આલો મુગીમાં, હેડો.
માં સ.
સર, ચલો તાર. જય.
અરે જય મોગીમાં ભાઈ.
જય મોગીમાં.
ભાઈ, હું મુગી આવી ભાઈ. હાય, ખમા ખમા, હું મુગી ના ખમા.
પૂછો ભાઈ, શું પૂછવું છે?
આમાં આ છોકરો એમ કે છે કે હરા 12 વાગે, હરા 3 વાગે, આ હરા એક સમ ના વાગે.
જોઈ લઈએ હો ભાઈ.
હા.
એ સતીભાઈ, આ વેડ બધા સમા સ. હું કહું છું,
હા.
એ પેલા જે 12 કલાક હોય છે ને, એમાં ઈ હરા 12 વાગે, હરા 3 વાગે, હરા 4 વાગે, 5 વાગે, 6 વાગે, 7 વાગે, 8 વાગે, 9 વાગે, 10 વાગે, 11 વાગે.
હા, માં.
પણ એક અને બે, હું કહું છું, એ બેવાને અલગ કરી દીધા છે. એ બે કદી પેલા દહોના ભેગા થઈ એવા નહીં. હજુ એ કહું છું, એ બે શિખર રાત બાર મેલા છે એમ કહું છું. એટલે એ બે ભેગા થઈ એમ નહીં. એટલે એ બધું આપણે ટેન્શન લેવાની જરૂર નહીં. આપણે આપણા કોમથી કોમ રાખવાનું, હું કહું છું. ખમા.
જય મોદી.
આપણે એક તોય બેવને જોઈ લઈએ. આ એક અને આ બે. આ બે. બે. બધા મનનો વેમ જતો હોય ભાઈ તમારો. આ બધું આપણે ટેન્શન ના લેવાનું.
હવ બુઆજી.
એ જેટલા વાગે એટલા વાગવા દેવાના. તારા હું એવી પડી છે કે હરા એક ને હરા બે કરે, જેમ થતું હોય એમ જ કહેતો 1:30 વાગે ને 2:30 વાગે ખાલી ખોટોમાં ટાઈમ પાસ કરીશ.
મા કાકો કાલે કહેતા, મા કાકો કહેતા હતા બુઆજી. મા કાકો કહેતા હતા બુઆજી.
તારે હેલો, ખાલી ખોટો ટાઈમ પાસ. હલો, હા બોલો. એ હા, આવું કાઠું કોમ છે. મારે તો હારું દુબઈએ જવાનું હતું બુઆપણી કરવા. ઓવર તોય આપણે મુંબઈ જોઈએ, આવી જઈએ. હા હેડો જોઈએ. હારું ફોન આયા બે માં તો દુબઈ ને મુંબઈ બુઆપણી કરવા જવાનું છે. જેમ કે આ બુઓ મૂકીનો બુઓ બહુ ફેમસ તો તમને ખબર નહીં. આ તું કહું છું હું, મારી મૂકીએ જેને જેને મળીને ને બહુ પાર કરી દીધો છે. સાચું કહું છું. મારા તું બુઆપણી કરવા દુબઈ જવાનું, ચલો આપણે રોમ રોમ આપણે જઈએ તાર. હું કહું છું.
તાર મનનો એમ જતો રહ્યો.
હવ કાકા, આ બધું આમ લઈ લઈએ.
હા, લે જો આ ગબતી મેલ લે. હું આ ગોબર લ્યો.
હેલો મિત્રો, અમે આ બધો વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે, તો તમારા બધાના સપોર્ટથી અમે આગળ વધીએ એવી આશા કરીએ છીએ. તો આ વિડીયો બનાવ્યો છે એમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.
જય માતા.